તેમજ પોલીસના કર્મચારીઓ કે જેમને કદાચ કંઈ આંખોમાં તકલીફ હોય તો એનું નિદાન થાય એના અનુસંધાને સુરત શહેરની ટ્રાફિક શાખાની ઓફિસની બાજુમાં આવેલ તાલીમ કેન્દ્ર ભવનમાં એક આ દ્રષ્ટિનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું તેમાં તમામની દ્રષ્ટિને ચેક કરવામાં આવેલી આંખોની કોઈ પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવેલું અને આ આયોજન પાછળ અમારી સાથે ટેન્જર ક્લબના કર્મચારીઓ અને એમના ટીમાંથી જોડાયેલી હતી અને આશરે અમે અઢીસોથી સોળસો માણસોનું આંખોનું ચેકઅપ કરાવેલું હતું સુરત શહેર ટ્રાફિક શાખાનો હંમેશા પ્રયત્ન હોય છે કે એક્સિડન્ટમાં ઘટાડો આવે અને જેમાં અમારા ધ્યાન પર આવેલું હતું કે જેટલા પણ ડ્રાઈવરો છે એટલે કે ખાસ કરીને હેવી વ્હીકલન ડ્રાઈવરો રિક્ષા ડ્રાઈવરો અને કેબ ડ્રાઈવરો અને બસના ડ્રાઈવરો પણ એમના ક્યાંક ને ક્યાંક ઇમ્પેરમેન્ટ એટલે કે વિઝનમાં ખામી હોવાના લીધે એક્સિડન્ટ્સ અવારનવાર થતા હોય છે તો એવા જે ફિફ્ટી એટ પર્સન્ટ એક્સિડન્ટ કે જે ખરેખર વિઝન ઇમ્પેરમેન્ટને એટલે કે આંખમાં દ્રષ્ટિની કમી હોવાના કારણે જેના એક્સિડન્ટ્સ થતા હોય છે એવા એક્સિડન્ટમાં ખાસ કરીને ઘટાડો લાવવા માટે આજરોજ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ ડ્રાઈવરોનું લગભગ અઢીસોથી વધારે ડ્રાઈવરોનું આજરોજ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે જેમાં ટેન્જન્ટ ઇન્ડિયા અને ફોર્ટી વન ક્લબના સહયોગથી આજે એ બધા જ ડ્રાઈવરોનું આઈ ચેકઅપ થશે અને જેમના પણ વિઝનમાં ઇમ્પેરમેન્ટ જોવા મળશે એમની સર્જરીથી લઈને ચશ્મા આપવાથી માંડીને એમના જે આંખની કમી જે છે એની કરેક્શન કરવામાં આવશે અને જેના લીધે અ જે જે એમની આંખમાં ચશ્મા હોવાના કારણે અથવા તો સિમ્પલ અને સરળ ભાષામાં જેને મોત્યો કહી શકાય એવું હોય તો તરત જ ધ્યાનમાં આવે અને આવા જેમની આંખમાં આવા સુધારાની જરૂરિયાત છે એવા સુધારાની જરૂરિયાત કરવાથી એક્સિડન્ટમાં ઘટાડો ચોક્કસપણે થશે અને જેના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે કુલ અઢીસો થી વધારે ડ્રાઈવરોનું આઈ ચેકઅપ કેમ્પ કરવામાં